નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણું રસોડું આપણું રસોડું છે ને એ આયુર્વેદમાં એવું કહ્યું છે કે આપણું રસોડું જે છે એ એક ઔષધાલય છે અને રસોડાની અંદર રહેલા તમામ મસાલાઓ છે એ દરેક મસાલાઓ મસાલાઓ નહીં પણ ઔષધિઓ છે. અને આવી જ એક ઔષધિ, આવો જ એક મસાલો જેને એક પાવરફુલ ઔષધિ તરીકે ઓળખવામાં આવે છે અને એ ઔષધિનું નામ છે ધાણા, સૂકા ધાણા. આપણે લીલા ધાણા અને સૂકા ધાણા બંનેનો રસોઈની અંદર સ્વાદ વધારવા માટે ઉપયોગ કરીએ છીએ. માત્ર સ્વાદ વધારતા નથી આ સૂકા ધાણા, પણ એ સ્વાસ્થ્યને અનેક ગણું વધારે છે. તો આજે સૂકા ધાણાના એવા જ કેટલાક એવા પાંચથી છ ચમત્કારિક ફાયદા છે એના વિશે વાત કરીએ મિત્રો. સૂકા ધાણાની અંદર વિટામિન એ, વિટામિન સી સહિતના એવા ગજબના પોષક તત્વો સમાયેલા છે ને કે શરીરને ખૂબ જ ફાયદો કરે છે અને પાંચથી છ તો ચમત્કાર થાય ને એવા ફાયદા કરી શકે છે. જેની અંદર પહેલો ફાયદો છે મિત્રો, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ પહેલાં કહી દઉં, પછી ફાયદા કહી દઉં. એનો પ્રયોગ એક સૂકા ધાણાનો પ્રચલિત છે, આમ તો બે પ્રયોગો તમને બતાવું છું. જેની અંદર જે પહેલો પ્રયોગ છે ને એમાં રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં એક ચમચી જેટલા સૂકા ધાણા નાખવાના છે અને પાણીને ઢાંકીને રાખી દેવાનું છે. સવારે ઉઠી અને આ સૂકા ધાણા જે પાણીની અંદર પલાળેલા રાખ્યા છે, સહેજ નરમ પડ્યા હશે, અને પાણીમાં મસળી નાખવાના, એટલે બરાબર એક જાડો ઘાટો રગડા જેવું થશે. અને આ રગડો છે આની અંદર એક ચમચી સાકર નાખવાની છે, સાકરનો પાવડર. સાકરને બરાબર ઓગાળી નાખવાની છે. સાકર ઓગળી જાય પછી આ પ્રવાહીને ગાળી લેવાનું છે. સાકરની જગ્યાએ દેશી ગોળ ગોળ પણ નાખી શકાય છે. ઉનાળો છે એટલે સાકર નાખવાથી પણ એ વધારે ફાયદો થશે, જોકે ગોળ નાખવાથી પણ જબરજસ્ત ફાયદો થાય છે. કઈ કઈ બીમારીમાં એ તમને કહું છું હમણાં. પણ સાકર અથવા ગોળ ગમે તે નાખી શકો, સાકર ફાવે સાકર, ગોળ ફાવે તે ગોળ નાખી હલાવી અને ગાળી લેવાનું. ગાળી અને સવાર સવારમાં ખાલી પેટે આ પ્રવાહી પીવાનું છે. આનાથી જે ફાયદા થાય છે એમાં પહેલો ફાયદો મિત્રો એસિડિટીમાં, જે લોકોને વારંવાર એસિડિટીની સમસ્યા રહેતી હોય. એસિડિટી એટલે એક તો પાચનની સમસ્યા, સાથે સાથે શરીરમાં જે પેટનો ભાગ છે, છાતીનો ભાગ, ત્યાં બળતરા, અને ઘણી વખત એવું થાય કે ખાધેલું જે ખોરાક હોય ને એ મોંની અંદર પાછો આવી જશે એવું બધું થાય અને ખાટા ઉડકાર આવતા હોય. તો પહેલો તો ધાણાનો એ ગુણ છે કે એ પાચન શક્તિને મજબૂત બનાવે છે, એટલે ખોરાકનું ઝડપથી પાચન કરશે. બીજો ધાણાનો સૌથી મહત્ત્વનો ગુણ કે એ બળતરા વિરોધીનો ગુણ છે. ધાણાનો સૌથી સારામાં સારો ગુણ છે કે શરીરની અંદર રહેલી બળતરાને શાંત કરે છે, એટલે એસિડિટીમાં તો સીધો જ ફાયદો થશે. તો એસિડિટીમાં અને પાચન શક્તિમાં ફાયદો થશે. બીજું મિત્રો, થાઇરોઇડની સમસ્યા અત્યારે બહુ જ ફેલાઈ ગઈ છે. તો આ થાઇરોઇડની સમસ્યામાં પણ ધાણાના ઘણા બધા પ્રયોગો છે, પણ સાકર સાથેનો આજનો આ જે પ્રયોગ છે એ પણ થાઇરોઇડમાં ખૂબ સારું પરિણામ આપી શકે છે. થાઇરોઇડ સિવાય મિત્રો જે સૌથી મહત્ત્વની બીમારીમાં સારું પરિણામ મળે ને તો આ ગરમીની સિઝનમાં ઉનાળામાં જે લોકોને પેશાબમાં બળતરા થતી હોય, પેશાબમાં ઇન્ફેક્શન હોય અથવા ઊનવા જેવી સમસ્યા હોય અથવા વારંવાર પેશાબ જવું પડતું હોય ને તો આવા લોકોને ગોળ સાથેનો પ્રયોગથી ખૂબ જ ફાયદો થાય છે. એટલે ધાણાનો આ પ્રયોગ પેશાબમાં રહેલી બળતરાને શાંત કરે છે. બીજું એ કે આંખોની અંદર બળતરા, ધાણાનો એક ગુણ એ છે કે આંખો વિટામિન એ રહેલું છે એટલે આંખો માટે ખૂબ ફાયદાકારક છે. આંખોમાં થતી બળતરા મટાડે છે. સાથે જે લોકોને વારંવાર આંખો લાલ થઈ થઈ જતી હોય, ગરમીની સિઝન છે એટલે તડકામાં નીકળીએ, બપોરના ધોમ ધકતા તડકામાં જઈએ, પાછા આવીએ એટલે આંખો લાલ થઈ જાય, તો આવી રીતે આંખોની સમસ્યામાં ધાણા ખૂબ જ ઉપયોગી છે. અને સાકર સાથેનો પ્રયોગ છે ધાણાનો, તો એ આંખો માટે ખૂબ જ ફાયદો કરશે. સાથે સાથે ઉનાળાની સિઝનમાં ગરમીમાં ઘણા લોકોના પગના તળિયામાં પણ બળતરા થતી હોય તો પગના તળિયામાં પણ ગોળ સાથે અથવા સાકર સાથે ગમે તે પ્રયોગ કરવાથી પગના તળિયામાં થતી બળતરામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય કોલેસ્ટ્રોલની સમસ્યામાં પણ ધાણા છે ને એનો સાકર સાથેનો જે પ્રયોગ છે એ કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ખરાબ કોલેસ્ટ્રોલ છે એ ઓછું થઈ જાય છે, કોલેસ્ટ્રોલ લેવલમાં રહેશે. એ સિવાય ડાયાબિટીસવાળા લોકો માટે એટલે કે બ્લડ શુગરવાળા માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે ધાણા. ધાણા છે ને એ ડાયાબિટીસનું જે લેવલ છે, બ્લડ શુગરનું લેવલ છે ને એને એકદમ નિયંત્રણમાં બનાવી રાખે છે, એટલે ડાયાબિટીસવાળા લોકોને ખૂબ ફાયદો થશે. બીજું એ કે ડાયાબિટીસવાળા લોકોને પણ પગના તળિયામાં બળતરા અથવા પાચનને લગતી સમસ્યાઓ થાય ત્યારે ધાણા છે એમાં ખૂબ જ ફાયદો કરે છે, ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એ સિવાય ધાણાનો એક એ ગુણ છે કે શરીરમાં રહેલો ઝેરી કચરો, પાચન શક્તિ છે એ સુધરી જશે, એટલે શરીરમાં વધારાનો કચરો જમા નહીં થાય અને વધારાનો કચરો શરીરમાંથી મળ દ્વારા એકદમ બહાર નીકળવા લાગશે, એટલે એનો સીધો ફાયદો લીવરને થશે. લીવરની કાર્યક્ષમતા છે ને એ વધશે, કાર્યક્ષમતા મજબૂત થશે. કેમ કે શરીરમાં જ્યારે વધારે કચરો જમા થતો હોય ત્યારે લીવર ઉપર બોજો આવતો હોય છે અને લીવર છે ને એને નુકસાન થવાની શક્યતા રહેશે. તો આવામાં ધાણાનું પાણી પીવાથી, સવાર સવારમાં સાકરવાળું ધાણાનું પાણી પીવાથી કચરો નીકળી જશે, એના કારણે લીવર છે ને એની કાર્યક્ષમતા વધશે, લીવર મજબૂત રહેશે. તો ધાણાના આ નહીં, આવા તો ઘણા બધા એવા ફાયદા છે કે આની માટે મોટો લેક્ચર પણ આપીએ તો ટૂંકો પડે, પણ આ જે મેન મેન જે છ થી સાત સમસ્યામાં ધાણાના આ ચમત્કારિક ફાયદા છે ને જે ગરમીની સિઝનમાં ખૂબ જ ફાયદાકારક થાય છે, એવા ધાણાના ફાયદા હતા. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.